મહારાજા કૃષ્ણકુમારસિંહજી ભાવનગર યુનિવર્સિટીના બિસ્માર રસ્તાને લઈ એન એસ યુ આઈ દ્વારા આશ્ચર્યજનક કાર્યક્રમ અપાયો. મહારાજા કૃષ્ણકુમારસિંહજી ભાવનગર યુનિવર્સિટીના છેલ્લા ઘણા સમયથી રસ્તાઓ બિસ્માર બન્યા છે, જેને રિપેરિંગ કરવા માટે અવારનવાર એન એસ યુ આઈ દ્વારા રજૂઆત કરવામાં આવી છે. તેમ છતાં પણ કોઈપણ નિરાકરણ આવ્યું નથી, ત્યારે એન એસ યુ આઈ દ્વારા આશ્ચર્યજનક કાર્યક્રમ આપી યુનિવર્સિટીના સત્તાધીશોની આંખ ખોલવાનો પ્રયત્ન કર્યો હતો.
ઉતારો બધા એ ઘરે આરતી ઉતારો બધું. કરી નાખો આરતી. બોલો બોલો. બોલે.
तेरी दादागिरी
नहीं चलेगी, नहीं चलेगी।
तेरी દાદાગીરી
नहीं चलेगी, नहीं चलेगी।
હાય રે વીસી.
હાય.
વીસી તેરી દાદાગીરી
नहीं चलेगी, नहीं चलेगी।
વીસી તેરી દાદાગીરી
नहीं चलेगी, नहीं चलेगी।
હાય રે વીસી.
તારમ સંસાર સારમ ભુજગેન્દ્રહારમ સદા વસંતમ હૃદયારવિંદે ભવં ભવાની સહિતં નમામિ. મંગલમ ભગવાન શંભો, મંગલમ ગરુડધ્વજ.
શામળદાસ કોલેજ વિદ્યાર્થી. આપ જોઈ રહ્યા છો તેમ ઘણા સમયથી, લગભગ પાંચેક વર્ષથી યુનિવર્સિટીના રોડ રસ્તા બહુ જ ખરાબ છે અને વિદ્યાર્થીઓને બહુ જ મુશ્કેલી પડે છે અને જેમ આપણે જોઈએ તેમ વાહન પણ સરખા ચાલી શકતા નથી અને વરસાદના કારણે ખાડા ભરાઈ જાય છે, તો વિદ્યાર્થીઓ અકસ્માત પ્રેરિત થાય છે. એટલે જેમ બને તેમ કુલપતિશ્રીને વિનંતી કે રોડ રસ્તાનું કામ જલ્દીથી શરૂ કરાવે.